એકોતેર રૂપિયા, બાર એકોતેર પાકા છે, બારસો ને એકોતેર એકોતેર.
તેરસો ને પચીસ કરો.
તેરસો ને પચીસ રૂપિયા, તેરસો ને
મને હું લેવા ને મારે કોઈ યાર.
હું મારે એ નિકલ નિકલ પચાસ ત્રીસ રૂપિયા બાકા,
પચીસ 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 રૂપિયા, પચાસ પચાસ,
પચાસ પચાસ.
ત્રીસ રૂપિયા પચાસ બાકા, પચાસ પચાસ ઢોકો બોલ્યા લીધું પડે.
તેરસો ને પચાસ રૂપિયા. બોલો સોનાભાઈ, પચાસ રૂપિયા એક વાર, પચાસ, એકાવન એકાવન, બાવન
લખો એમ કે
હાલે લ્યો, હાલે લ્યો, એ બેન લ્યો.
બસ બસ, નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા.
બાવન બાવન, ત્રેપન, ચોપન ચોપન ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન
મામા લેજે
મામાને બે જો.
અઠાવન અઠાવન, તેરસો ને અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તેરસો ને પંચોતેર રૂપિયા એક વાર.
પેન્ડિંગ રે, મોંઘું આવેલું છે. એક ગુણ લાવો.
એક ગુણ આપી દો ભાઈ. સિત્તેર પાકા છે તમારા બે માં એક નાની.
એક મિનિટ સાહેબ ઉભો રહેજો. આમાં રોગ કાંઈક આવી ગયું જુઓ કાંઈક.
રૂપિયો નાખેલે આપણે નીકળી જ જવાનું છે.
એમ છે
હમ
પંચોતેર, છોતેર રૂપિયા,
બોતેર ગયો.
હવે લડાવો.
છોતેર છોતેર, તેરસો ને છોતેર રૂપિયા,
નીકળો.
સાહેબ, મારે ધોવાનું બાકી છે.
આ તો ત્યાં કીધું એટલે ને કે આપણે પંચોતેર માં લેવામાં નતા.
છોતેર રૂપિયા એક વાર, છોતેર રૂપિયા બે વાર, તેરસો ને છોતેર રૂપિયા. લોકો એમાં રઘુવીર.
પેલા વધાર.
તેરસો ને અગિયાર રૂપિયા, ચૌદસો રૂપિયા,
ચૌદસો રૂપિયા.
ચૌદસો ચૌદસો.
હા હા, ગામડે ગઈ, ગામડે ગઈ,
ચૌદસો ચૌદસો ચૌદ, હા જુઓ જુઓ,
હા મામા, નહીં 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 નહીં,
ગામડે ગઈ.
ચૌદસો એક રૂપિયો,
એક રૂપિયો, એક રૂપિયો લખાવો એમ કે.
નહીં નહીં નહીં, આપણે નહીં, આપણે નહીં.
ચૌદસો ને એક, ચૌદસો એક રૂપિયા એક વાર, બે રૂપિયા, ચૌદસો બે, બે રૂપિયા એક
કેમ તકલીફ છે?
હા,
વાર, બે રૂપિયા બે
તકલીફ છે?
વાછડો જ આવી ગયો, વાછડો જ આવી ગયો.
વાર, ચૌદસો ને ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, પાંચ, છ, છ, છ રૂપિયા, ચૌદસો ને છ રૂપિયા, ચૌદસો છ રૂપિયા.
આંખ પડે, દઈ દે, દઈ દે, આંખ પડે.
હા,
તેર અગિયાર,
સીધા માળા ચડી ગયા.
તેર અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, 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 પચાસ, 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 તેરસો પચાસ, તેરસો પચાસ, તેરસો પચાસ, તેર પચાસ, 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 એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, નેવું રૂપિયા એક વાર, બે વાર, તેર નેવું, તેરસો નેવું રૂપિયા રઘુવીર.
કિશોરભાઈ છે પચાસ કયો, પચાસ કયો, પચાસ પચાસ કયો. હાલ તો દીકર કરો એમ કે. આ ક્યાં રાખો? હા તો સ્ટીલ બ્લોક
તેર, હા હા હા, તેર તોતેર, તેર તોતેર, લખો એમાં રઘુવીર.
સાહેબ, એક મિનિટ જોઈ લેવા દો, જોઈ લેવા દો મને.
અમે તારા એમને આવે દે એમાં વસ્તુ
મૂકો એસી રૂપિયા.
તેરસો ને એસી રૂપિયા પાકા છે, તેરસો ને એસી, તેરસો ને એકાસી, એકાસી, બાસી, ત્યાસી,
એમને વ્યાજબી છે.
લખાય તો ભાઈ મને.
પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, તેરસો ને પંચાણું રૂપિયા એક વાર, તેર પંચાણું રૂપિયા,
સાહેબ, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. મારે ચૌદસો નું
એ ભાઈ ઓલું પંચાણું વાળો
તેર પંચાણું, તેરસો ને પંચાણું રૂપિયા, તેર પંચાણું જાને.
આમાં કઈ વધે નહીં, માથા ફાડે.
મેં બનાવી નાખી ને
માથા પરના.
તેરસો ને ચાલીસ રૂપિયા, તેર ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, તેરસો ને સિત્તેર રૂપિયા એક વાર, બે વાર, તેર સિત્તેર, તેર સિત્તેર, તેરસો
કરો પાકા. મામા
એ ભાઈ ગુણ લાવતો ભાઈ, આપણે તો ચાલો ચાલો
ને સિત્તેર રૂપિયા તમારા જ છે. તેર સિત્તેર, તેરસો ને સિત્તેર રૂપિયા લખો એમાં રઘુવીર.
હાલી દો. એને કેને તારે તો તું સમજાય ને ભાઈ, ગુણ લાવો.
જુઓ છપ્પન, અમારે છપ્પન નડે નહીં.
એમાં આમાં આમાં જે ગુણ જોવો હોય.
અરે ગમે એટલી સલવો અગિયાર અગિયાર
બારસો ને એકોતેર રૂપિયા,
હાકરા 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 નામ ઉપર હાલે.
બાર એકોતેર,
સાહેબ, કેમ હરાજી ધીમી
બાર એકોતેર
આમાં નથી ઓલું જોને છે ને એટલે
અહીંયા જોવો જ મેં.
બારસો ને પચાસ રૂપિયા. પચાસ પચાસ બાર પચાસ
પાકા નો થયા ને તો બારસો કરજો.
બારસો રૂપિયા પાકા થયા બારસો બારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બારસો ને એકત્રીસ રૂપિયા એક વાર એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા એક બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું બારસો ને પંચાણું રૂપિયા બારસો પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા તેરસો ને છ રૂપિયા તેરસો છ રૂપિયા એક વાર બે વાર તેરસો ને
ચલાવો ચલાવો ખાતર ચલાવો. આપો પ્રેમ છે.
એક મિનિટ એક
છ સાત સાત આઠ નવ નવ રૂપિયા તેરસો ને નવ રૂપિયા લખો એમાં. ત્રાણું પંચાણું અઠાણું તેરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ તેરસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર તેરસો ને સાઠ રૂપિયા તેરસો ને એક એક બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત રૂપિયા ચૌદસો ને સાત રૂપિયા એક વાર બે વાર આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ એકવીસ
આકડા છે, લે ભાઈ લે. આપણે ના એમ ઠોક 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 ઠોક. હા એમ કોઈ વાંધો નહીં. કેટલા છે?
આપી દો હવે, આપી દો.
એકવીસ રૂપિયા
જોવે
આપો આપો
ચૌદસો ને એકવીસ રૂપિયા રૂપિયા બાવીસ ચૌદસો ને
એને જોવે જ છે.
બે બેનો ભાવ પાડ, બેનો ભાવ પડો જ ને કાલે આ વખતે.
બાવીસ ચૌદસો ને બાવીસ રૂપિયા એક વાર ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ પચીસ ચૌદસો ને પચીસ છવ્વીસ રૂપિયા ચૌદસો છવ્વીસ લખો ચૌદ છવ્વીસ માં બાલાજી.
ગુણ ગુણ લાવો, ગુણ લાવો ને ગુણ લાવી દો ને.
ગુણ જોવે છે
હે હા હા,
કરો એમ કે
લાલાના પાંચ કે પાંચ પાંચ કે
ચૌદસો રૂપિયા પાકા છે ચૌદસો ને પાંચે પાકા ચૌદસો પાંચ ચૌદસો ને પાંચ રૂપિયા
કરો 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 કોઈ પણ નહીં કરો એમ કે
ચૌદસો પાંચ રૂપિયા એક વાર છ છ ચૌદસો ને છ થયા છ રૂપિયા એક વાર છ રૂપિયા સાત રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચૌદ ચોવીસ
આમાં બલિદાન દીધા રાખું છું.
ના ના સાહેબ,
ચૌદસો ને ચોવીસ રૂપિયા લખો એમાં રઘુવીર.
હાલો ભાઈ, રેડી.
એમ બરોબર દાદા.
પચીસ રૂપિયા એક વાર બાર પચીસ બે વાર બારસો ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પંચાવન બારસો ને પંચાવન રૂપિયા પંચાવન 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 બારસો ને છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બારસો ને છોતેર બારસો છોતેર છોતેર ક્યાં છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી બારસો ને એંસી રૂપિયા બારસો એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એક વાર એકાણું રૂપિયા બાર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બારસો ને પંચાણું રૂપિયા લખો એમાં રઘુવીર.
એક મિનિટ સાહેબ.
એક હજાર એકવીસ પાકા છે નવીનભાઈ એક હજાર એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 રૂપિયા છપ્પન એક હજાર છપ્પન એક હજાર ને છપ્પન રૂપિયા માલધારી.
હા, બબુ બબુલિયા મીડિયા.
આવો આવો બાપુ.
હાલો વાહ, રેડી, વાહ, મસ્ત માલ. તેરસો ને પચીસ રૂપિયા.
તારા ગામડાનો માલ હવે હું બીક લે.
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા. તેરસો ને છન્નું રૂપિયા એક વાર, તેર છન્નું બે વાર, તેરસો ને છન્નું રૂપિયા, તેર છન્નું લખો એમાં રઘુવીર.
વાહ મરન વાહ. ગુણ હજી સાહેબ જો આમાં જો ચામડી ટુમલી છે.
બારસો ને
અશોક લાવ્યો છો કે શું લાવ્યો?
જરીક કમો ને.
વેચાઈ ગઈ.
હા, આમ એમ જ છે જો.
હા, મામાને કહેજે પાછો. મામા.
હમ અને આખી ખાલી કરી નાખો ને.
બારસો ને પચાસ રૂપિયા, બારસો ને પચાસ રૂપિયા પાકા છે.
પાકા પાકા સાહેબ કરો.
બારસો ને પચાસ, તેરસો, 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 એક, બે, ત્રણ, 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 ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા. તેરસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ. જો તેર ચાલીસ થયા, તેર ચાલીસ એક વાર, તેરસો ને ચાલીસ રૂપિયા બે વાર, તેરસો ને ચાલીસ રૂપિયા, તેરસો ચાલીસ.
નહીં, ખાલી મારા છે બેટા. જાને જાને.
ગુણ કેટલી પડાવી?
કેટલી ગુણ છે ભાઈ? જાની તેર ચાલીસ.
હાલો બ્રાહ્મણ.
એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, તેરસો, તેરસો બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, તેરસો ને પાંત્રીસ રૂપિયા એક વાર, બે, તેર પાંત્રીસ, તેરસો ને પાંત્રીસ રૂપિયા એમ કે.
શેઠ આપો.